अयोध्या ए मेरे प्यारे राम।
દહેગામ તાલુકાના રખિયાલ ગામે સર્વેશ્વર મહાદેવ મંદિરમાં 51 કલાક રામધૂન તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી. રખિયાલ ગામે 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં નિર્માણાધીન ભવ્ય રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. આ મહોત્સવના ઉપલક્ષ્ય શ્રી સર્વેશ્વર મહાદેવના પટરાંગણમાં 51 કલાક સતત શ્રી રામ ધૂન, શ્રી રામ જય રામ જય જય રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વભાવિ ભક્તોએ લાભ લીધો. અયોધ્યાથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ ટીવી ઉપર બતાવવામાં આવ્યું. તેમજ સમૂહ આરતી, સમૂહ ભોજન લઈ રખિયાલ શહેરમાં શોભાયાત્રાનું સુંદર આયોજન કરી કાઢવામાં આવી. આજના આખો દિવસ લોકોમાં ભક્તિમય રહ્યો. રખિયાલ બજારના તમામ બજારો બંધ રહ્યા. આમ દિવાળી જેવો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.